ગાંધીનગરના કોબામાં ભાજપ પ્રદેશ કાર્યાલય કમલમમાં આજે દેવી પૂજક સમાજના આગેવાનો કેસરિયા કરશે. પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ ભાજપ તમામને કેસરીયો ખેસ પહેરાવી તેમનું સ્વાગત કરશે. આજે દેવી પૂજક સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષ રૂપસંગભાઈ ભરભેડિયા, ગુજરાત દેવી પૂજક સેવા મંડળ પ્રમુખ જયેશભાઈ દંતાણી, ઉપપ્રમુખ રાવજીભાઈ વાઘેલા, મંત્રી બાબુભાઈ તળપદા સહિતના આગેવાનો ભાજપમાં જોડાશે. દેવી પૂજક સમાજ વિધાનસભા ચૂંટણીમાં માંગ નહીં સંતોષાતા ભાજપથી વિમુખ થયો હતો.
ઓબીસીમાંથી આ ચાલીસ જ્ઞાતિઓને અલગ કરવામાં આવે અને આ સત્યાવીસ ટકામાંથી આ જ કોટામાંથી અમને અગિયાર ટકા અલગ આપો અને જેમ ભારતમાં છે તેમ અમને એસસી ને એસટીની સુવિધા આપવામાં આવે, આ અમારી માંગ હતી. પરંતુ એ બે હજાર બાવીસ સુધી અમને હૈયાધારણા હતી અને ઘણું બધું કામ થઈ ગયું સમજો. લોકસભામાં ઠરાવ પાસ થઈ ગયા ઓબીસીમાંથી વિભાજન કરવા માટેના, રાજ્યસભાનો થઈ ગયો, રોહિણી કમિશનની સ્થાપના પણ થઈ ગઈ, અહેવાલો પણ થઈ ગયા, રિપોર્ટ પણ આવી ગયા અને સિફારસો પણ થઈ ગયા. તેમ છતાં અમને બે હજાર બાવીસમાં અમારી માંગણી પૂરી ન થઈ એટલે અમારા સમાજમાં થોડો રોષ અને થોડો અસંતોષ પેદા થયો.